તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ કારોબારીની રચના તેમજ તાલુકા અને જિલ્લામાં નવી સંગઠનની રચનાને લઈને અટકળો તેજ થઈ હતી, ત્યારે ડીસા શહેર ભાજપ પ્રમુખ તરીકે મહિલાની પસંદગી કરી ભારતીય જનતા પાર્ટીએ એક સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ભારતીય જનતા પાર્ટીમાં મહિલાઓનું માન અને સન્માન અને મહિલાઓને સશક્તિકરણ ઉપર જોર આપવામાં આવશે. ત્યારે ડીસા શહેરના ભાજપ પ્રમુખ તરીકે વર્ષોથી સરદાર પટેલ સ્કૂલમાં ફરજ બજાવતા અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા અને વિવિધ કામોમાં પાર્ટીના સાથે રહી ઈમાનદારીથી કામ કરી અને પાર્ટીને ઉચ્ચ કક્ષાએ લઈ જવામાં જેમણે સતત કામ કર્યું છે એવા ડોક્ટર વર્ષા પટેલની પસંદગી કરી ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ સંદેશ આપ્યો હતો. ત્યારે વર્ષા પટેલનું નામ જાહેર થતાની સાથે જ ડીસા શહેર ભાજપના કાર્યકરોએ તેમને પ્રમુખ તરીકે વધાવી લીધા હતા.
ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વના ડીસા નગરના મહિલા અધ્યક્ષ જે તરીકે નિમણૂક એમની આપી છે તે સમગ્ર ગુજરાતની અંદર એક દાખલો બેસાડ્યો કે સશક્તકરણ મહિલાઓનું જે ભારતીય જનતા પાર્ટી કહેતી હતી એના સાર્થક પુરવાર કર્યું. ડીસા શહેરના ભાજપના પ્રમુખ તરીકે ડૉક્ટર વર્ષાબેન પટેલની નિમણૂક આપી છે. એ બદલ હું પહેલાં તો અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીનો ખૂબ ખૂબ આભાર માનીશ. સાથે અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો, જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાજીનો અને એમની ટીમનો અને પ્રદેશની ટીમ જે ચૂંટણી અધિકારીઓ અમારા આવ્યા હતા એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે આજે જે ડીસા શહેરનું ઉદાહરણ ગુજરાતને પર પડશે કે મહિલાઓ સશક્તિકરણનું જે ભારતીય જનતા પાર્ટી લઈને ચાલે છે એનું આજે સાર્થક કર્યું છે. અને આ બેન જે ડૉક્ટર અને શિક્ષિત છે એમને આ ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધારવામાં ખૂબ સરળતાથી વ્યાપ વધારશે અને એમની સાથે સૌ કાર્યકર્તાઓ ખભેથી ખભા મિલાય અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એવી શુભેચ્છાઓ.
ડીસા ભારતીય સંગઠન પ્રમુખ તરીકે મારી વરણી થવા બદલ હું પ્રદેશ શીર્ષ નેતૃત્વ, જિલ્લા શીર્ષ નેતૃત્વ અને ડીસા તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એક મહિલા તરીકે મારી પસંદગી કરી અને મહિલા ઉપર વિશ્વાસ રાખ્યો છે. એ વિશ્વાસ હું વિશ્વાસ પર ખરી ઉતરીશ. આગામી જે ચૂંટણીઓ આવશે, નગરપાલિકાની હોય કે વિધાનસભાની હોય, એમાં જે પણ કંઈ કામ કરવાનું હશે એમાં હું પૂરા દિલથી અને પૂરા ખંતથી કામ કરીશ. જે પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું કાયમી રાખીશ.
સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત છેલ્લા દોઢેક મહિનાથી સંગઠન પર્વનું કામ ચાલી રહ્યું હતું. બૂથ પ્રમુખથી કરી અને છેક રાષ્ટ્રીય પ્રમુખ સુધીની જે વરણી કરવાની હોય છે તેના ભાગરૂપે બે હજાર ચોવીસના સંગઠનના ભાગરૂપે પ્રદેશ ભાજપ દ્વારા એક ચૂંટણી પ્રક્રિયા બૂથ પ્રમુખો દ્વારા હાથ ધરવામાં આવી છે અને સમાનતા સમરસતાની રીતે અમારા ડીસા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે રામસણના પૂર્વ સરપંચ, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ તાલુકા ભાજપના મહામંત્રી અને પાયાના બૂથના કાર્યકર્તા તરીકે જેમણે કામ કર્યું છે તેવા સુમેરસિંહજી સુજાનસિંહ વાઘેલાને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ડીસા તાલુકામાં વરણી કરી છે. તે બદલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પાયાના કાર્યકર્તા જેણે બૂથ લેવલે કામ કરી અને પાર્ટીમાં એક અલગ નેતૃત્વ ઊભું કર્યું છે તેવા પ્રમુખશ્રી બનાવતા તાલુકાના તમામ કાર્યકર્તા હર્ષ અને શુભેચ્છાની લાગણી અનુભવે છે.